નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો જે ડૂમ નંબર બે છે તે આજે પણ ફૂલ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કિલો નંબર એકથી સોળ સુધી ફૂલ જોવા મળી રહ્યો છે. વકલ સારા મિત્રો છે, જોઈ શકો છો. ક્યાંક જ મિત્રો વકલ સીવેલા છે, બાકી ફૂલ મિત્રો વકલ ઘાટા ઉતરેલા છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ ડૂમ નંબર બેમાં પિલો નંબર સોળથી ચાલુ થવાની તૈયારી છે. જો વેપારી ભાઈઓ આવી ગયા છે અને ઓપ્શનલ ભાઈ આવી ગયા છે અહીંયા, જોઈ શકો છો. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના મગફળીના બજાર ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બાર છત્રીસ લીખ ભર્યો.
બારસો ને છત્રીસ, બારસો ને છત્રીસ ભાવ થયો છે. બીટી બત્રીસ છે મિત્રો, બારસો ને છત્રીસ. સરસ ક્વોલિટીવાળી છે, વજનવાળી છે, ફોતરી સારી. બાર
પિસ્તાળીસ,
બારસો ને છેતાલીસ, બારસો ને છેતાલીસ ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. બારસો ને છેતાલીસ, ચોવીસ નંબર મગફળી છે મિત્રો, બારસો ને છેતાલીસ ભાવ થયો છે, વજનમાં સારી છે.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, બાર એકતાલીસ ભાણો.
બારસો ને એકતાલીસ, બારસો ને એકતાલીસ ભાવ થયો છે. ચોવીસ નંબર મગફળી છે, વજનમાં સારી છે, બારસો ને એકતાલીસ. પોતરે મહિના ધૂળ છે, બાકી ક્વોલિટી બહુ સરસ, બારસો એકતાલીસ.
અગિયારો અગિયારો ખાલી ચાલીસ રૂપિયા છે ને. સાડા હજાર, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, દાદા પંચ્યાસી, નેવું, હજાર છ્યાસીમાં
એક હજાર ને છ્યાસી, એક હજાર ને છ્યાસી ભાવ થયો છે. બીટી બત્રીસ છે મિત્રો, ગોગડા ટાઈપ છે, એક હજાર ને છ્યાસી, મીડિયમ ક્વોલિટી.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પાંચ છેતાલીસ એમ.
બારસો ને છેતાલીસ, બારસો ને છેતાલીસ ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, સુપર વજનમાં છે. બારસો ને છેતાલીસ, બારસો ને છેતાલીસ, ચોવીસ નંબર મગફળી છે મિત્રો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. બારસો પૂરા, બારસો પૂરા થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો પૂરો ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. અમુક મિત્રો ડંક મિક્સમાં છે, બાકી જોઈ શકો છો મિત્રો આ આ દાણા છે. બારસો પૂરા ઓગણચાલીસ.
સોમનાથ.
ક્યાં ગામના? મહેમાન બેઠા હોય. હાલો, સાઈડમાં જ્યાં લાગી જા. કઈ ના, હાલો આગળ વ્યા જાય, અમે વ્યા જાય, બીજું હું ન હાલે.
બારસો ને અગિયાર, બારસો ને અગિયાર ભાવ છે. જે ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં સરસ છે, બારસો ને અગિયાર ભાવ થયો છે. મિત્રો, જોઈ શકો છો, બારસો ને અગિયાર. અમુક છે મિત્રો ઝીણું મિક્સમાં, બાકી ક્વોલિટી સારી, વજન વજનવાળી મગફળી છે. મિત્રો, તમે જે આગળ ભાવ જે તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો સ્ટેબલ જ છે મિત્રો. જે વજનવાળી મગફળી છે તેના બારસો પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે.